મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. જુદી જુદી વનસ્પતિઓ ઉપર જુદા જુદા રોગોની શી અસર થશે એના વિશે આજે તમને સમજણ આપવાનું છું. તો ખોસી, શરદી, કફ, જુકામ થયો હોય તો આ રોગોમાં નાશ કરતી કે ઉપચાર કરતી જડીબુટ્ટીઓ આ પ્રમાણે છે, જેમનું નામ છે અળસી, લવિંગ, વાસા, અપામાર્ગ, સરયક, અર્કપત્રી, કોચનાર, કપૂર, ચંદન, કપૂરી હલ્દી, ચિરોજી, સૂંઠ, અજમો, ચકોતરા, જવારસા, હરડે, તાલીસપત્ર, તુલસી, તેજપર્ણી, નાગકેસર, મોથા, નિર્ગુડી, મકોઈ, મદનફળ, મકાઈ વનસ્પતિ વગેરે આ રોગો મટાડે છે. ત્યારે બીજું જોઈએ તો મેલેરિયા તાવ અને ચિકનગુનિયા અને ઠંડો તાવ આવતો હોય તો એમાં નિર્ગુડી, તગર, બોંદ્રા, અગર, અતિબલા, અતિવિષા, આમળા, આશાપાન, કાલમેઘ, કપૂર, છડીલર, નીમ, ફુદીના, પટોલ, તેજપાન, નિર્ગુડી, પાલક, પિત્તપાપડા, મોસરોહિણી વગેરે વનસ્પતિઓ રોગ મટાડે છે. હવે બીજું જોઈએ તો પીલિયા રોગ અથવા લીવરના રોગ થયા હોય તો અમૃત, અરહદ, ઇન્દ્રાયણ, ઈક્ષવાઉક, ઊંટકટેરા, કુષ્ટકલી, ઉમળો, કુટજ, કુમારી, એરંડ, જટામાસી, દ્રોણપુષ્પી, નીમ, પાલક, ભોગરા, ભૂયામલા, મંદી, રેવંચીની, રાસના, શિકાકાઈ, સંકુડ, વાસા, હરડે વગેરે ઉપયોગી થાય છે. ગંજાપણ, રસી અને સફેદ બાલ થતાના રોગોમાં નીમ, હરડે, ભોંગરા, કનેર, કંટકારી, કસેલ, કુટજ, પારિજાત, ઇન્દ્રાયણ, સળયક, ભોંગરા, પટોલ, ગોરખમુંડી, મીઠા નીમ, એલોવેરા વગેરે વનસ્પતિઓ વપરાય છે. જ્યારે મિર્ગી, અપહાર, અપસ્માર, મગજના રોગો એટલે કે તંત્રિકા તંત્ર પર અસર કરતા રોગો હોય તો તેના આ પ્રમાણે છે: કઠલી, કાકમાસી, કાયફલ, કીડમાણી, અજમો, કેતકી, ચોપચીન, ચકોતરા, જટામાસી, મોથા, પલાસ, મુલેઠી, રસોન, વાસા, બચ, નિર્ગુડી, શતાવરી, શોભાજન, હરડે, હિંગુ વગેરે વનસ્પતિ એ રોગમાં વપરાય છે. જ્યારે એસિડિટી અને રોગો થયા હોય તો એ રોગોમાં એરંડ, કરકટી, ચિરાયતા, દ્રાક્ષ, ધાણા, ઇક્ષ્વાકુ, પારિકેશ, નારિકેશ, લીંબુ, પાટલા, મૂલિકા, શતાવરી, હરિતકી, સાગરઆન વગેરે વનસ્પતિઓ વપરાય છે. જ્યારે બબાસીર, મસા, હરડ, મસા, ભગંદર, બવાસીર વગેરે થયું હોય તો તેમાં અલસી, અતિબલા, અફીણ, ઇમલી, ઇક્ષ્વાકુ, ઉત્પલ, એરંડ, કચનાર, કાકી, ગાયફળ, કુટજ, કુશ, કુમારિકા, હરડે, હુલહુલ, રક્તચંદન, ચોગેરી, ચિત્રક, ભોંગ, ભીલામા, બકાયન, લાજવંતી, વંશ વિડંગ, શતાવરી, સરપુંખા, માનકંદ, સૂંઠ, સહદેવી, સમી, સુરણ, સેમલ, અરડુસી, બેલપથ્થર, શ્રીફળ જટા, લીંબુ, જીવંતી વગેરે વનસ્પતિઓ એ રોગ માટે વપરાય છે. મિત્રો, આ માહિતી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવો મૂકેલો વીડિયો પહેલાં તમને મળે. જય જડીબુટી.